જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો? તો જો અમે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે કામ તો અમારે કાંઈ છે જ નહીં, કેમ કે કામ તો છે તો મારા મમ્મીની બધા જાર વાઢે છે, એટલે કાંઈ એકલા તો ઝાડવા વાટવા જવાનું ન હોય, એટલે વાડીનું ઘરનું કામ કરવાનું છે ને બસ જો એવું કરવાનું છે. મારા મમ્મીની બધા જાર વાટે છે, કાંઈ એકલા બસ ઝાડવા ખાવા નથી જવાનું, એટલે ઘરે રહેવાનું છે. અને જો અત્યારમાં તો બધું કામ થઈ ગયું છે, નવરા નાહી ધોઈને નવરા થઈ ગયા છે. જો મારા મમ્મી આ બધું મેં તપવા નાખ્યું છે, આજ તડકો નીકળ્યો છે ને એટલા માટે. જો આ મગ ને અડદી ને એવું બધું. તો જો અત્યારમાં ફૂલડા કેવા મસ્ત મસ્ત ઉઘડી ગયા છે. કેવા મસ્ત મસ્ત ફૂલડા ઉઘડ્યા છે, બે કલરના ઉઘડ્યા છે આમાં તો. અને આમાં જો કાંઈક પોપૈયા આવેલા છે, હજુ તો કાસા છે, ક્યારેક ક્યારેક પાકે છે. જો આ પાકી ગયું છે, જો આ થોડુંક પાકી ગયું છે. ઓલા પણ પપૈયો છે એમાંય જો આમાંય એટલા પપૈયા આવ્યા છે. જેને ખાવું હોય એ આવજો બધા. જો આમાં એટલા ફૂલડા ઉઘડી ગયા. આમાં તો કેટલા ફૂલડા છે. આમાં તો જો સૂર્યમુખી હોત તો ઉઘડશે. હજુ તો સૂર્યમુખી નાના છે એટલે હજુ કાંઈ ઉઘડા નથી. ઓલી બાજુ છે એમાં તો ઉઘડી ગયા છે, આમાં નથી ઉઘડ્યા. જો આવું કાંક છે. આમાં જો આ ઝાડવા ખેવાના હતા પણ કાંઈ નથી ખેવા. જો અમારું ટ્રેક્ટર. તો હવે કપડાને એવું ધોવાનું છે ને રાંધવાનું છે, રાંધી નાખીને કપડાં ધોઈ નાખી પછી તમને મળીએ. તો જો મિત્રો હવે રાંધવાનું જ હતું કાં જો આ ભાઈ આવ્યા. આ ભાઈ કે રાંધવાનું નથી પહેલાં કે તું મને ચા પીવરાય, એટલે જો આ ભાઈ ચા પીવા આવ્યા છે એટલે એ ભાઈને હવે હું ચા બનાવી દઉં. તો જો મિત્રો 12 થવા આવ્યા છે અને હવે જો મેં બધું રાંધી નાખ્યું છે, શાક બનાવ્યું, રોટલા બનાવ્યા અને હજી મારી મમ્મી હજી તો નીણ વાટે છે, તો 12 થવા આવ્યા છે તો હવે ખાઈ લેવી. તો કે ઘડીક રે, હમણાં ઘડીક રહીને ખાઈ લેવી, તો એ ચા ઉતરી જાય પછી ખાવા આવશે મારા મમ્મી, પછી અમે ત્રણેય ખાઈ લેવી. મમ્મીને જો નીણ વાટે, ચાલો તમને બતાવું. જો મારા મમ્મી અહીંયા વાટે છે અને મારા પપ્પા પાછળ છે, જો અહીંયા વાટે છે. કેટલો તડકો થઈ ગયો તોય હજી વાટે છે. ખાઈ પીને અમે નવરા થઈ ગયા છે ને મારા મમ્મી ને મારા ફૂઈ ને એ બધા ગામમાં ગયા છે, તો હું ને જો આ મારા ફઈન છોકરાને અમે આટલા વાડીએ સવી બધા એકલા ન રહે એટલે અમારા વાડીએ મેકી ગયા છે અને એ બધા ગામમાં ગયા છે ખાઈ પી, તો એ આવે ત્યારે મળીએ. જો મિત્રો મારા મમ્મી ને મારા પપ્પા ને બધા ગામમાં ગયા.
હતા તો એ બધા ગામમાંથી વી આવ્યા છે અને હવે અમારે અત્યારે બપોર પછી ઢોકળા બનાવવાના છે. તો જો પહેલાં દૂધી લેવા જવાનું છે. દૂધી હોય કે ન હોય નથી ખબર. દૂધી હોય તો ઢોકળા બનાવવાના છે, નકર પછી ઢોકળા નથી બનાવવાના. એટલે હાલો આપણે દૂધી લેવા જઈએ. તો જો મિત્રો, એક બે દૂધી મળી ગઈ છે અહીંયા. તો જો એક અહીંયા છે અને અહીંયા પણ છે. ખબર દૂધી તો હતી એ ખબર છે, પણ દૂધી આમાં કઈ જગ્યાએ હતી એ મને નહોતી ખબર. એટલે હવે આપણે દૂધીને એવું બધું લઈ લઈએ, મરચાં ને ટમેટા એવું બધું લઈ લઈએ, પછી તમને મળીએ. તો જો મિત્રો, આ દૂધી લઈ આવ્યા છે અને લીંબુ ને ડુંગળી ને ટમેટું ને મરચાં ને એવું બધું લઈ લીધું છે, તૈયાર કરી નાખ્યું છે ઢોકળા બનાવવા. જો આ બાજરાનો લોટ છે ને આ છે શીણાનો ને આ છે ઘઉંનું ભડકું ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે. તો હાલો આવું બધું સુધારી નાખ્યું. તો જો મિત્રો, આ બધું હવે સુધારી નાખ્યું છે ને લીંબુનો રસ પણ કાઢી નાખ્યો. તો હવે હાલો આના ઢોકળા બનાવી નાખીએ. તો જો મિત્રો, ઢોકળા બાફા મેકી દીધા છે. ચૂલા ઉપર મેક્યા છે એટલે હટ હટ બફાઈ રહે અને ગેસ ઉપર તો ન બફાઈ રહે હટ. એટલે જો બણતર નાખીને મૂકી દીધા છે, હવે બફાઈ જાય એટલે એને વઘારી લેવી. હવે હાલો મિત્રો, ઢોકળા થઈ જાય પછી મળીએ. જો અમે ઢોકળા બનાવી નાખ્યા, કેવા છે કોમેન્ટ કરજો બધા. જો મિત્રો, ઢોકળા ખાઈ લીધા છે અમે બધાએ ખાઈ લીધા. તમારે ખાવા હોય તો આવો, હજુ ઢોકળા છે. અને જો અમારો વિડીયો તમને કેવો લાગ્યો, તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે બાય બાય.